દર્શક મિત્રો, ગુજરાતની જનતા પર મોંઘવારીનો વધુ એક માર પડ્યો છે અને આજથી એસટી બસમાં મુસાફરી મોંઘી બની છે. એસટી બસના ભાડામાં આજથી વધારો લાગુ કરવામાં આવ્યો છે. ભાડામાં દસ ટકાનો વધારો કરતા ગુજરાતના સત્યાવીસ લાખ મુસાફરોને તેની અસર કરાશે. જીઆરટીએસ દ્વારા બસના ભાડામાં આજથી વધારો લાગુ કરવામાં આવ્યો છે. આજથી એસટીની તમામ બસના ભાડામાં દસ ટકાનો વધારો સરકારે નિર્ણય કરેલો છે. એસટી નિગમની તમામ લોકલ, એક્સપ્રેસ, ગુર્જરી નગરી, સ્લીપર અને વોલ્વો બસના ભાડામાં આ વધારો લાગુ થશે. અડતાલીસ કિલોમીટર સુધી એકથી ચાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ પહેલા વર્ષ બે હજાર ત્રેવીસમાં પચીસ ટકાનો વધારો ઝીકવામાં આવ્યો હતો. તેના બે વર્ષ બાદ સરકારે વધારો જાહેર કર્યો છે. દરરોજ સત્યાવીસ પોઈન્ટ અઢાર લાખ મુસાફરો એસટી બસમાં મુસાફરી કરે છે. ગુજરાતમાં દરરોજ અઢાર પોઈન્ટ એકવીસ લાખ ગ્રામીણ મુસાફરો, છેતાલીસ હજાર શહેરી મુસાફરો અને આઠ પોઈન્ટ ત્રીસ લાખ વિદ્યાર્થીઓ એમ કુલ મળીને સત્યાવીસ પોઈન્ટ અઢાર લાખ મુસાફરો રાજ્યની એસટી બસમાં મુસાફરી કરે છે. Gujarat State Road Transport Corporation એટલે કે જીએસઆરટીસીની કુલ આઠ હજાર ત્રણસો ને વીસ બસ દરરોજ બેતાલીસ હજાર ત્ર્યાસી જેટલી ટ્રીપ પૂરી કરે છે. તમામ બસોનું ચોત્રીસ પોઈન્ટ બાવન લાખ કિલોમીટર જેટલું અંતર દરરોજ કાપી રહ્યા છે. ગુજરાતના અઢાર હજાર ત્રણસો ને સડસઠ ગામડાઓ એટલે કે નવ્વાણું પોઈન્ટ ચોત્રીસ ટકા ગામડાઓને એસટી નિગમે આવરી લીધા છે. રોજ સરેરાશ અડસઠ હજાર ટિકિટ ઓનલાઈન બુક થાય છે. gujarat એસટી બસનું ભાડું દસ ટકા વધ્યું. આજથી નવા ભાડા લાગુ. અડતાલીસ કિલોમીટર સુધીના મુસાફરીમાં રૂપિયા એકથી ચારનો વધારો. સત્યાવીસ લાખ મુસાફરોને સીધી અસર જોવા મળશે.